પાયરોલમાં ઇલેક્ટ્રોન ઘનતા કયા સ્થાન પર મહત્તમ છે? તો સૌથી પહેલાં આપણે પાયરોલનું સ્ટ્રક્ચર ડ્રો કરીએ, જેમાં ચાર કાર્બન આવેલા છે અને એક નાઇટ્રોજન છે અને હિટ્રોસાયક્લિક રિંગ પ્રકારનું સ્ટ્રક્ચર છે અને એરોમેટિક છે. તો આપણે આના પહેલાં સંસ્પંદન બંધારણો દોરવા પડશે, તો આપણને ખ્યાલ આવશે કે કયા કાર્બન ઉપર ઇલેક્ટ્રોન ઘનતા સૌથી મહત્તમ છે. તો આપણે સૌથી પહેલું એનું સંસ્પંદન બંધારણ દોરીએ. તો પહેલાં તો આ નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન છે એ વિસ્થાનીકૃત થશે આ બંધ ઉપર અને આ બંધના ઇલેક્ટ્રોન આવશે કાર્બન ઉપર. તો આપણને સૌથી પહેલું રેઝોનન્સ સ્ટ્રક્ચર મળશે આ રીતનું: નાઇટ્રોજન, હાઇડ્રોજન અને આ પાઈ ઇલેક્ટ્રોન અહીંયા આવે છે, જેથી નાઇટ્રોજન છે એ ચાર બંધ બનાવે છે. નાઇટ્રોજન જ્યારે ચાર બંધ બનાવે ત્યારે નાઇટ્રોજન ઉપર આવી જશે પ્લસ વીજભાર અને ત્યાર પછી આ ઇલેક્ટ્રોન અહીંયા આવે છે એટલે એની ઉપર માઇનસ ચાર્જ આવશે અને આ જે બંધ છે એ એઝ it is. હવે માઇનસ ચાર્જ છે એ કાર્બન ઉપર સ્ટેબલ રહેતો નથી, એટલે ફરીથી એ ઇલેક્ટ્રોન વિસ્થાનીકૃત થશે આ બંધ ઉપર અને આ બંધના ઇલેક્ટ્રોન આવશે આ કાર્બન ઉપર. ફરી આપણને એક નવું સંસ્પંદન બંધારણ મળશે. પાઈ ઇલેક્ટ્રોન છે હવે અહીંયા આવી ગયા છે, એટલે એ કાર્બન ઉપર માઇનસ ચાર્જ, આ પ્લસ ચાર્જ છે as it is, pi bond પણ એઝ it is અને માઇનસ ચાર્જ છે એ આવી જશે બંધ ઉપર, જે પાઈ બંધ બનાવશે. હજી પાછો માઇનસ ચાર્જ છે એ સ્ટેબલ નથી, એટલે એ માઇનસ ચાર્જ એ વિસ્થાનીકૃત થશે આ બંધ ઉપર અને આ બંધના ઇલેક્ટ્રોન છે, આ પાઈ બંધના ઇલેક્ટ્રોન એ ટ્રાન્સફર થશે આ કાર્બન ઉપર. ફરી પાછું એક આપણને નવું સંસ્પંદન બંધારણ જોવા મળશે કંઈક આ રીતનું. આ બંધ એ અહીંયા પાઈ બંધ બને છે, બંધના ઇલેક્ટ્રોન આ કાર્બન ઉપર એટલે માઇનસ ચાર્જ, આ બંધ આવશે એઝ it is અને નાઇટ્રોજન ઉપર પોઝિટિવ ચાર્જ યથાવત રહેશે. ફરી પાછો આ માઇનસ ચાર્જ સ્ટેબલ ન રહેતા ફરીથી એ ઇલેક્ટ્રોન વિસ્થાનીકૃત થઈને બંધ ઉપર આવે છે અને બંધના ઇલેક્ટ્રોન વિસ્થાનીકૃત થઈને કાર્બન ઉપર આવશે અને ફરી પાછું એક નવું સંસ્પંદન બંધારણ આપણને જોવા મળશે. તો આ પાઈબંધના ઇલેક્ટ્રોન આ કાર્બન ઉપર એટલે કે માઇનસ ચાર્જ આવે છે, આ માઇનસ ચાર્જ અહીંયા એટલે પાઈબંધ બનાવશે, આ પાઈબંધ આવશે એઝ it is, nitrogen ઉપર ધન વીજભાર.
હવે ફરી પાછો માઇનસ ચાર્જ સ્ટેબલ ન રહેતા એ પાછો કૂદકો લગાવશે આ બંધ ઉપર અને પાઈ બંધના ઇલેક્ટ્રોન ફરી પાછા હતા ત્યાં ને ત્યાં નાઇટ્રોજન ઉપર આવી જશે અને ફરી પાછું આપણને પહેલાં જેવું બંધારણ જોવા મળશે. નાઇટ્રોજન ઉપર ફરી પાછા ઇલેક્ટ્રોન યુગ્મ આવી જાય છે અને અહીંયા આ ઇલેક્ટ્રોન છે પાઈબંધ બનાવે છે. આ પાઈબંધને આપણે યથાવત રાખશું. તો આ ફરી પાછું પહેલાં જેવું પાયરોલનું બંધારણ આપણને પ્રાપ્ત થઈ જાય છે. આ બે બંધારણ કોમન છે એટલે આ એકને બાદ કરતા બીજા આપણને કેટલા બંધારણ મળે છે? તો કે 1, 2, 3, 4 અને 5. પાયરોલના 5 બંધારણ આપણને જોવા મળે છે. એમાંથી સૌથી વધારે સ્ટેબલ જે બંધારણ હોય તો એ કહી શકાય આ બીજા નંબરનું બંધારણ. અને ક્રમ આપી દઈએ પહેલાં, આ બીજા નંબરનું, ત્રીજા નંબરનું, ચોથા નંબરનું અને પાંચમા નંબરનું. તો સૌથી વધારે સ્ટેબલ હોય તો એ બીજા નંબરનું છે અને ત્રીજા નંબરનું છે. તો આપણને થશે કે શા માટે બીજું અને ત્રીજું છે વધારે સ્ટેબલ છે? તો એનું કારણ છે charge separation. Charge separation is minimum. અહીંયા charge separation મિનિમમ છે બીજા અને ત્રીજામાં. હવે charge separation એટલે શું થશે? charge separation એટલે કે પ્લસ અને માઇનસ વીજભાર છે એ એકબીજાની મિનિમમ નજીક હોય, ઓછામાં ઓછા નજીક હોય, ડિસ્ટન્સ ઓછામાં ઓછું હોય, તો એના માટે charge separation મિનિમમ કહેવાય છે. અને એવું charge separation હોય ત્યારે એ બંધારણ છે એને સ્થાયી ગણવામાં આવે છે. તો સૌથી વધારે સ્થાયી બંધારણ આ બીજા નંબરનું અને ત્રીજા નંબરનું છે. અને એ બંને બંધારણમાં આપણે ઇલેક્ટ્રોન ઘનતા જોઈએ તો આને નંબર આપીએ તો નાઇટ્રોજન પહેલા નંબરથી સ્ટાર્ટ થશે, બીજો નંબર, 3, 4 અને 5. તો પાંચમા નંબર ઉપર માઇનસ વીજભાર, ઇલેક્ટ્રોન ઘનતા પાંચમા નંબર ઉપર આવે છે, એટલે પાંચમું જે સ્થાન છે એ વધુ ઇલેક્ટ્રોન ઘનતા ધરાવે છે. અને ત્રીજા બંધારણની અંદર પહેલું અને બીજા સ્થાન ઉપર ઇલેક્ટ્રોન આવે છે, એટલે બીજું સ્થાન પણ મહત્તમ ઘનતા ધરાવે છે. ક્રમના આધારે લખીએ તો બીજું અને પાંચમું સ્થાન છે એ મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા ધરાવે છે.